સુરતમાં આગની વધી રહેલી સતત ઘટનાઓ વચ્ચે હોડી બંગલા ખાતે નવનિર્મિત પ્રાથમિક શાળાના બિલ્ડિંગમાં શ્રમિકો દ્વારા જમવાનું બનાવાઈ રહ્યું હતું. તે સમયે આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. જોકે આગમાં કોઈ જાનહાની થઈ નથી. સુરતમાં છેલ્લા ઘણા સમયથી આગ લાગવાની ઘટનાઓ જોવા મળી રહી છે. તે સુરતના કોટ વિસ્તાર એવા હોડી બંગલા વિસ્તારમાં આગની ઘટના બનવા પામી હતી. વાત એમ છે કે surat હોડી બંગલા ખાતે હાલ પ્રાથમિક શાળાની બિલ્ડિંગનું કામકાજ ચાલી રહ્યું છે. નવી બંધાતી પ્રાથમિક શાળામાં શ્રમિક પરિવાર દ્વારા જમવાનું બનાવાઈ રહ્યું હતું. તે સમયે અચાનક જ આગ લાગતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો.
સંજયભાઈ કલસરિયા.
સુરતમાં કઈ જગ્યા પર છે?
અહીંયા શાળા ક્રમાંક 107 હોડી બંગલા ખાતે ફરજ બજાવું છું. અહીંયા ઘટના એવી બની કે શાળાનું જે ડિમોલેશન કરેલું બિલ્ડિંગ છે એનું બાંધકામ ચાલુ હતું અને કોન્ટ્રાક્ટરની જે મટીરિયલ મૂકેલી પ્રિમાઇસીસ હતી એમાં કંઈક એ લોકોથી નાની આગ લાગેલી અને એને પરિણામે દિવાલને થોડોક ધુમાડો છે લાગેલો છે બહારની સાઈડ. બીજું કોઈ વિશેષ નુકસાન નથી, પણ તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ આવીને કંટ્રોલ કરી લીધો છે. સ્થાનિક જે આગેવાનો છે એમણે મદદ કરી છે અને હું અત્યારે અહીંયા ઉપસ્થિત થયો છું. અમારા ઉપલા
શું શું નુકસાન થયું છે સ્કૂલ?
સ્કૂલનું નુકસાન તો અંદરની બાજુએ કશું જ નથી, બહારની દિવાલે થોડોક ધુમાડાનો ભાગ લાગે છે દૂરથી, અને આ લોકોના લાકડાને એવું પડેલું હતું જે ટેકા અને એવું સ્લેબનું, એમાં કંઈક આગ લાગી એવું લાગે છે.
તમને ક્યારે જાણ થઈ?
મને હમણાં એના સ્થાનિક જે ભાઈ છે સરફરાજભાઈ, એમને કોલ કર્યો. પહેલાં મારા પ્રિન્સિપાલ બપોર પાળીના એનો કોલ આવ્યો, તો હું તાત્કાલિક અહીંયા હું અને મારા એક સાથી શિક્ષક વિજયભાઈ બંને ઉપસ્થિત થયા.
કઈ નુકસાન?
એ નુકસાન વિશેષ કાંઈ નથી. અને મેં મારા નિરીક્ષકશ્રી અને જાણ કરી છે.
બનાવ લઈને ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી, જેથી ફાયરની ટીમ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવમાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.